છે ભાગ બે.
ભાગ બે લઈને આવી.
હેડો ભાઉન હોગવા.
લે હેડો. ભાવો પડશો પડશો.
આ કે મગા હશી?
શી ખબર ખબર.
આવડું કોણ મગા હશે?
ફોન કરું?
કરો કરો, ફોન કરો.
હલો, હા, જોહી હા, એ હારો આપણે હે યો લેવડો. એ બાવો, હા,
હા હા,
ટાયર ચમ લીધું તે મારું?
એ
એ ભારો
એ ટાયર મેં થોડું લીધું, હું તો પેલા બંગાળી પાનથી લાવ્યું.
હું તુફાની બંકો, તુફાની.
તુફાની બંકો શું હતી?
તમે ચોથી લાવ્યો ટાયર?
હું તો પેલા બંગાળી નહીં બેઠો આપણા ગામમાં, એથી લાવી.
હા, તો હેડ જાણી એન હેડો
હેડો,
હેડો, તમે આગળ છો.
હું તો આગળ જઉં. અને એટલે આ કાલ તો હોય બેઠા હતા, આજ તો ગયા તારે. હેડો, હમણાં હોપતા.
ખબર તો હે કે તમને હું તુફાની બંકો, पत्थरों से टकराते उसे तूफान कहते हैं और तूफान से टकराते उसे विक्कू कहते हैं।
તો દેખાતા નહીં.
સાઈડ હે વળી.
ઓમ હેડો, ઓમ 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 હેડો.
ઓમ હેડો ઓમ. તમે છો અમાર ફોન જોઈએ.
ડાયલોગ ડાયલોગ તો હારા લાય.
ઊંધા ને ઊંધા હેડા છો તમે.
ચો હિના
હા, હોય તો કોઈ દેખાતા નહીં.
મારો મોબાઈલ માં આગળ તારે દેખનાવ.
અલે એ નહીં હોય, શાંતિ હેડો
જાન તો હોય તો
ઓય તો નહીં તો જોઈ ગયો છે. અરે ભંગાર વાળો હવે પેલો કયો હતો?
હેડો, હમણાં હેડો હેડો
એટલે ઊંચો ઊંચો હતો ને, લાલ પાઘડી પહેરવા હતી તમારી જેમ.
ચો હે ઓય, ચો હે?
આ પેલે બેઠો તો
ઉડરાઈ ઉડરાઈ કરી
તો તો હેડો, એનો પેલો હતો, હું બતાવું.
હેડો તાણી.
ઓય તો ચો હે ના.
હેડો બતાવું. કાલ હોય બેઠો તો હોય. આ પેલો બેઠો તો.
પેલો રહ્યો કે? અરે અરે તો ઉડ્યા વળી.
મારું ટાયર ચમ ચોર્યું તું તે?
એ પકડો પકડો પકડો.
યા ઉડ.
ચમ ચોર્યું તું
એટલે ટાયર મુઈ ચોર્યું.
અરે વારો લે, વારો વારો.
ટાયર? ચમ ચોર્યું તું મારું?
ટાયર કોક વેચવા આવ્યું તું તમારું.
કોણ આવ્યું તું?
એ તો મને નહીં ખબર.
એટલે આ ટાયર કોણ વેચવા આવ્યું તું?
વ્હાઈટ કલરની પાઘડી,
કયો હતો?
વ્હાઈટ કલરની પાઘડી વાળો હતો.
હું દવા પાણી નતો લેવા આવ્યો.
હા, માર કન લેવા આયા હતા.
ધોળી પાઘડી વાળો.
હા,
આવા તો ઘણા આપણા ગામમાં.
થોડો માપનો માપનો હતો ને થોડો પતળો હતો એવો હતો
માપનો માપનો
ને વ્હાઈટ કલરની પાઘડી પહેરેલી હતી.
તો કયો હશે આ?
આ તુફાની બંકો, આ તુફાની બંકો.
એ તુફાની હોય તો આટલે નહીં ચાલે તુફાની. પેલા તમે ભંગારી પેલા હોકતા આવજો પેલા.
ઈ તો હવે હોગવો તો પડશે જ.
હા, ભોગવો જ પડશે કે તારી મને હીરો વેચીને ગયો તો માન ના જોવાનું કોઈ.
મોહન પાનથી લઈને તમને આલવા આવ્યો.
હા તો પણ આ ચિયો હવે વેચવા મારા હાથે હેડો.
હા, આ માર સામાન પડ્યો ને,
એ વાત પડે, હેડો તમે મારા હાથે હેડો હવે.
દુકાન બંધ કરો.
હેડો.
દુકાન
આ તો દુકાન અહીંથી બંધ થાય નહીં કોઈ થતી છે. તમે જો, હું આવું, દુકાન બંધ કરતો પડશે કે.
ના ના, દુકાન બંધ નહીં કરવાની.
હા હેડો હેડો. ઋષિ, આપણે હોગવું તો પડશે ને કે આપણા ગામનું નામ બરબાદ થાય.
ચિયો હે તો શી ખબર. હું તુફાની બંકો હું.
ઓવે, હું તો પડશે.
પેલો ટાયર ચિયો ચોરી ગયો, ખાલી મારા હોમે લાવજો, એને ભમાવું હું.
અરે આ તો મને તો સમજાવો કે આ તો તુફાની તુફાની કરી જાય.
બંધ થોકી લે તમે.
તુફાન તુફાન કરતા.
આ ચિયા ગોમ નહીં લે
શી ખબર હોય શી
માર મહેમાની
તો તમારા મહેમાનને હરફા રાખો કે આખો
બાજુના ગોમના.
સંજુ પણ બંધ થો કે તમે એ ચાંદના દુખાની બંકા.
ડાયલોગ માર માર કરે,
હા, હેડો હેડો.
બંકો બંકો કરી જાય.
હું અમાર ગામનો તુફાની બંકો હું.
અલા શોખી રે તુફાની બંકો હેડકી હેડકી.
લે હો રે યાર, તમાર ગામનો.
અલા પણ હું નતો, મારી દુકાન ચાલુ હે.
અરે ભાઈ, પહેલા હોગાઈને જો ને તમે કોણ હતું એ તો.
ઉભા રહો હવે તમાર. હા તો
એક તો મારી દુકાન ચાલુ હે ને તમે આખો દાડી હોગાયો.
મારે મજૂરી જવાનું તો એનો દાડો બગાડીને આવ્યો.
એ તો તમારી મજૂરીના હું પૈસા આલ્યો રહ્યા.
पत्थर से टकराते हैं उसे तूफान कहते हैं और तूफान से टकराते हैं उसे विक्कू कहते हैं।
અલ્યા બંધ થો કે લે.
तूफानी બંકો.
અલા પણ મન જાડો કે પણ મારું શું કોમ હે તમાર?
પણ તમે ઉભા રહો, તમાર તમારે તો
અલે તમે જો તું અને
તમારી દુકાન હતી, તમારે પણ વેચવા આવ્યો પેલો.
ઉભો રે કી
તમે
અરે
ઉભો રે તું
બે જણા હે ને,
પણ મને ચમ મારો પેલા?
ઉભા રહો તો.
તમે બે જણા ગુનેગાર જ છો.
હા હાલ તમે બે
એટલે પણ અમે ચીવતા ગુનેગાર, હું તો ભંગાર વાળો.
ચોરીનું વસ્તુ લઈ લીધું એ,
તો હાલ તમે બે જ ગુનેગાર હો, બીજું કોઈ નહીં.
એ તો મન ચી ખબર હતી કે ચોરીનું વસ્તુ હોય.
અને તમે એ માણસ તમે એ માણસને જોયો એટલે તમારે
હું તો છે ને, હું તો વાન પાનથી લઈને આવ્યું તમને ટાયર.
હા તો હેડો, ભોગવો તો પડશે જ કે
બતાડવું પડશે એ માણસને.
માણસ તો એ તો
માણસને. આજમાં થોડી ચાલે કોઈ. આપણા ઘરમાં ચોરી કર કર કરી તો આવું તો ના હોય કોઈ.
હા,
આપણા ગામનું નામે બરબાદ થાય કે હાથે હાથે.
થાય થાય.
અને એને તો એમ તો ખાલી એમ તો પૈસા મળી હોમટી વધાર.
હા,
એમ તો એને તો ગામનું કોઈ નહીં પડી હોય.
ઓવે.
ભીખ એ ભીખ, આ તો ઘેર જ રહેતા નહીં. હેડજો પેલી મકા જોતા હો.
અમે ટાયર ઉપાડ્યું હે,
શું હે તમાર? હેડો પેલી મકા હોગતા હો.
ટાયર મેં ઉપાડ્યું હે.
આ હેરે તો હેરા મને વેચવા વાળા ટાયર.
કયો આયરો હતો?
હા,
ઓ તારી, તું હતો એમ?
મારું ટાયર ચોર્યું તે, મારું ટાયર ચોર્યું,
મારું ટાયર
ટાયર ચોર્યું મારું.
ટાયર ચોરી નાખ્યું આનો. અમારે મહેમાન હતા, ખબર નહીં પડતી?
હું તુફાની બંકો હું.
તમને મળી ગયો કે એટલે અમે જ
ના તમે હાલ ભાઈ ઉભા રહો. હે અમારે મહેમાનો ટાયર ચોરી તમે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારો વાત ઉભા રહો, ઉભા રહો. લે ઓયની વાત હોભળો. અલે ઉભા રહો કે યાર, ઓયની વાત હોભળો.
બોલો, શું વાત બોલો?
એ ભરે ભરે, રસ્તામાં આવી રીતના ચમ હેડો?
હું એ એટલે હું એ
હું એટલે
હું એ હું પેલા સન હું તુફાની બંકો હું.
ચો ના આવો તમે?
હું બીજા ગામનો.
તો ચમાયા.
હું સંજુન ઘેર આવ્યો.
હા, તમે સંજુ ઘેર આયા ને, તમારી વાત હે ભાઈ.
પણ બાલ તો હરખા કરકે પણ.
હું સાયકલ હું આવતો હતો ને એટલે આ સાયકલ લઈને આયા ને એટલે ભાઈ કટ માર્યો.
એ બારો હાલ, બારો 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 હાલ.
મારા સાયકલ નું ટાયર ચોર્યું.
હા તે તમારો હગો કોઈ ઓછો નહીં, એને સંભાળો.
હું ખબર તો હે કે હું બંકો હું, તુફાની બંકો.
ખબર નહીં પડતી, ભરભરા ગોમાં આવીને એવું ના કરાય, કોક હમણાં મારશે.
અરે પણ તમે ઉભા રહો, તમારો જ ઓકે તારી. અમારા ગામમાં તમે દાદાગીરી દાદાગીરી કરો હો.
ઉભો રહે તું.
ઉભા રહો, ઉભા રહો, મસ્તી લડો મત. તમારો ઓકે
ભાઈ, મહેમાનને ઘેર મોકલો, ચોથી આવી.
અલે હોય તો ખબર જ પડતી નહીં.
ઓભળો હવે તારી. તો
અને વળી હમણે હમણે ઓય જગ્યાએ કોક બીજું હતો,
અને મને લાગી ગયો તો
તુફાની બંકો, તુફાની બંકો તો કી
વળી કે તુફાની બંકો. શું તુફાની બંકો?
આ બધા તમારા જ ઓકી જય તુફાની, તમારા જ ઓકી.
તુફાની બંકો તો હું હું જ.
આ બધા આયા તા મહેમાન ગતિ.
હું હું જાઉં, મારી દુકાન ખુલ્લી પડી હે.
બારો બે મિનિટ બારો તમે. આ વળી તમારી ગલતી વળી ગઈ તુફાની મગો જાકી તુફાની.
હા, તમે પેલા હોય એમ કર્યું એટલે હોય તમારે ટાયર લઈ લીધું.
સાચી વાત હે. હા તો એમ એમ હું કરવા કરતા હશો ભરભારા ગામમાં આઈ?
તાણી તમે ખુલે પેલા એમ કરો તાણી ભાઈ તો ટાયર કાઢી જ લી.
આ જો કે મારવાનું કરી, આ કટ મારી.
બસ ઓ આયા જપો જપો જપો, વધારે નહીં, વધારે નહીં.
એ સંજુ, મારા પૈસા લાવો પાંચસો રૂપિયા.
હા, હાલ દો, હાલ દો, બારો તમારે. અરે આ વાન ભારે જો વાન પકડી રાખો તમે. તમારી ગલતી આ તમારા જ નડી તાણી.
અરે પેલા ભાઈ તમે લડાવજો, મને પાંચસો રૂપિયા લાગી.
એ
મારો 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 લડો એ ખબર નહીં પડતી. લડા લડાવે છે મને તમને કઈ આવડતું નહીં ને. તુફાની પંખી.
હવે યાર તમે યાર કોઈની વસ્તુ આયતા લેજો મત ડાયરેક્ટ,
ઓવે,
હા
પેલા જોઈ વિચારીને લેજો.
હા
હા,
અને પેલા તમે મને મજૂરી પૈસા આલજો.
ચિયા.
એ આલો પરા, તમે જ કીધું તું આખું દાડી બાપડો હાથા આપણા હાથે ફર્યો હોય એનો કોમ મેલીન.
હા હાલો. હા લે
લાવો. હવે હું જાઉં હો, હવે હું જાઉં.
પટી ગયું ને આપણે. હા
હું એ જાઉં, મારી દુકાન ગાડી હે.
એ હારું.
અને હવે આ તમારા હગા હરખા રાખજો અને હું બોલાવો ને તો હરખી રીતે, નકર કોક મારશે પાછું.
તબ
આ તો આ તો હેરા તમને ઓળખી એટલે, નકર કોક નહીં ઓળખતું હોય તો એ મારશે.
ખબર હે મને તો. હમ સાચી વાત હે.
તમારે ગામમાં જઈને દાદાગીરી કરવાની હોય, તુફાની બંકો બંકો નહીં ચાલે.
હમ
સમજી લીધું? હવે હોય તો એ તમારા ગામના હોય નહીં ચાલે તુફાની બંકો.
હું તો તુફાની બંકો હું જ.
હા, બાર ગામમાં એમ ના કરવાનું હોય.
આ તો અમારું ગોમે, આ તો મને ઓળખતા હતા એટલે તમે ના માર્યા, નકર તમે તો ઓવે
હોવે, નકર તો હમણાં ઈયો ને ઈયો મારો તમને. પેલી રિક્ષા, પેલી સાયકલ લઈ લઈને કટ મારી હતી ને એટલે ઈયો જ મારો તો.
તમે તમારા ગોમના બંકો, આ ઓયના ગોમના બંકો યાર, ખબર હે?
હોવે,
ઓવે, કોઈના હેજમાં મત કરજો તમે, નકર ખોટા કોમની માર ખાઓ. અમે
હવે તમાર ઘેર નહીં આવું.
હા હા મત આવજો ને તમે તો. અમે આયા તેવું કર્યું, સાયકલ અમે બધા દાદાગીરી કરીને આખો બપોરે દોડાયા તમે તો.
માર ટાયર
તમાર ટાયર છે ને
તમારા ટાયર, તમારા ટાયર શું ગયું? તમારા ટાયર એ પડ્યું પેલે, હમણાં આલે તો
પેલે પડી ગયું હોય, તમે મિલતા હતા ને. હા બરાબર, હું લઈને આવું. લ્યો તમારા ટાયર પકડો.
पत्थर से टकराते हैं उसे तूफान कहते हैं और तूफान से टकराते हैं उसे।
એ ચકરી કે દે, ચકરી ચકરી કે દે ઉસે.
ચકરી ચકરી. હા, અમે ચકરી છો તમે તો. એ આયા વળી.
હવે હારું હેડો, હવે આપણે જો
એ હારો,
તમે હોય ટાયર બહાર આવજો તો તે ભણાઈને જોવા પર આવીને ઘેર.
એ હારો.
હા.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.